હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો શિયાળામાં મરચાંના અથાણા તો બધા બનાવતા જ હોય છે. તો શિયાળામાં આવા ફ્રેશ એવા મરચાં મળવા માંડ્યા છે અને આ છે વઢવાણી મરચાં. આ મરચાં એકદમ કડક હોય છે અને આ મરચાંનું અથાણું લાંબા સમય સુધી કડક રહે છે અને બગડતું નથી કે ચીકણું થતું નથી. આપણે આ રીતે જે આગળનો ભાગ હોય તે કાપી લઈ અને તેમાંથી વચ્ચેથી બે આ રીતે કાપા કરી લઈશું અને આ રીતે બધા જ મરચાંના બે ફાડા કરી લઈશું. આ મરચાં બહુ તીખા નથી હોતા એટલે આમાંથી આપણે બી કે નસ કાઢવાની જરૂર નથી. તો આપણે આ રીતે બધા જ મરચાંને કાપી લીધા છે. જો આપણા મરચાં થોડા મોટા હોય તો આના આપણે ચાર ટુકડા કરવા હોય તો ચાર ટુકડા પણ કરી શકીએ. હવે આ બધા જ મરચાં ઉપર આપણે હળદર મીઠું ચડાવવાનું છે. હળદર મીઠું ઉપર ચડાવશું એટલે આપણા મરચાં લાંબો સમય સુધી કડક રહેશે અને મરચાંની જે તીખાશ હશે તે પણ ઓછી થઈ જશે. તેમાં આપણે એક મોટી ચમચી જેટલું મીઠું નાખીશું અને તેમાં આપણે એક નાની ચમચી જેટલી હળદર નાખીશું. હળદર અને મીઠું બધા મરચાં પર કોટ થઈ જાય તે રીતે આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે હળદર અને મીઠું મરચાં પર કોટ કરીશું અને રહેવા દઈશું એટલે એમાંથી પાણી નીકળી જશે અને મરચાંની તીખાશ ઓછી થઈ જશે અને આપણા મરચાં લાંબો સમય સુધી કડક રહેશે અને ચીકણા નહીં થાય. હવે આપણે આને ઢાંકીને પંદર મિનિટ સુધી અને જો તમારી પાસે સમય હોય તો તેને પિસ્તાલીસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દેવાના. તો અડધી કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણા મરચાંમાં જે હળદર અને મીઠું ઉમેર્યું હતું તેનું સરસ પાણી થઈ ગયું છે. આપણે નીચે જોઈએ તો હળદર અને મીઠું ઓગળી અને એનું પાણી થઈ ગયું છે. તો હવે આ મરચાંને આપણે કોરા કરવાના છે. તો તેના માટે આપણે કોઈ પણ આ રીતે જારો કે કોઈ પણ કાણાવાળી ડીશ કે ચાળણી હોય તેમાં બધા જ મરચાંને નાખી દઈશું, જેથી તેનું એક્સ્ટ્રા પાણી હોય તે નીચે નીકળી જાય. અને થોડીક વાર માટે આ રીતે એમને રહેવા દઈશું. થોડી વાર મરચાંને આ રીતે રહેવા દેતા નીચે જે એક્સ્ટ્રા પાણી હોય તે બધું નીચે આવી ગયું છે. આ રીતે થોડોક ઉપર નીચે કરશું એટલે આમાં જે વધારાના બી હશે તે પણ નીચે ખરી જશે. અને હવે આ બધા જ મરચાંને આપણે આવી જ રીતે જો પંખા નીચે રાખવા હોય તો એક કલાક માટે પંખા નીચે રાખી દેવાના અને જો પંખા નીચે રાખવાનો સમય ન હોય તો આપણે તેને કોઈ પણ કાપડ કે કિચન ટોવેલ પર પોળા કરી દેવાના. તો અહીં મેં એક આ કોટનનું કપડું લીધું છે, તેના પર આપણે બધા જ મરચાંને આ રીતે ફેલાવી દઈશું. આ બધા જ મરચાંને આપણે આ રીતે ઊંધા કરી દેવાના એટલે જે અંદર જો પાણી હોય તે બધું શોષાઈ જાય અને મરચાં એકદમ કોરા પડી જાય. જ્યારે પણ આપણે અથાણું બનાવતા હોય ત્યારે મરચાંમાં સહેજ પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. જો પાણીનો ભાગ મરચાંમાં રહેશે તો આપણા મરચાં ચીકણા થઈ જશે અને પોચા પડી જશે. એકાદ કલાક માટે મરચાંને આપણે આ રીતે સરસ કોરા થવા દઈશું.
મરચાં આપણા કોરા થાય ત્યાં આપણે મરચાંનો અવેજ એટલે કે મરચાંનો મસાલો બનાવી લઈશું. તો આપણા મરચાં કોરા થાય ત્યાં સુધીમાં આપણે મરચાંનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે આપણે એક મિક્સરની જાર લઈ લઈશું, તેમાં ચાર ચમચી રાઈના કુરિયા લઈ લઈશું. આપણે બસો ગ્રામ મરચાં છે તો તેના માટેનો આપણે પરફેક્ટ માપ રહે તે રીતે આપણે મસાલો બનાવીશું. તો ચાર ચમચી રાઈના કુરિયા લીધા છે, તેની સાથે એક ચમચી મેથીના કુરિયા લીધા છે. ઘણા લોકો ખાલી રાઈના કુરિયામાંથી પણ આ અથાણું બનાવતા હોય છે, પણ તમે રાઈના, મેથીના અને ધાણાના કુરિયા ત્રણેય નાખશો તો અથાણાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તેની સાથે બે ચમચી ધાણાના કુરિયા લીધા છે અને એક મોટી ચમચી વરિયાળી લીધી છે. આ વસ્તુને આપણે સેજ એવી આખા ભાંગી એટલે કે પલ્સ ઉપર એક બે વાર જ આપણે મિક્સરને ચાલુ બંધ કરીને આને પીસવાની છે. ઘણા લોકો આ રીતે આખા જ મસાલાનો, આખા જ જે કુરિયા હોય તેનો મસાલો બનાવતા હોય છે, પણ તેની જગ્યાએ જો આપણે થોડાક મસાલાને પીસી લઈશું તો એ એકદમ એ એક આમ આપણે મરચાં ઉપર એકદમ સરસ ચોંટી જશે અને વરિયાળી પણ થોડીક પીસાશે એટલે એનો ટેસ્ટ વધી જશે. તો આપણે આને પીસી લઈએ. તો આપણા ત્રણેય કુરિયા પીસાઈ ગયા છે અને તેને આપણે આવા અધકચરા પીસી લીધા છે. તો હવે આપણે એક આ બધા જ કુરિયાને એક પોળા વાસણમાં લઈ લેશું. આ રીતે પોળા વાસણમાં બધા જ કુરિયા નાખી દઈશું. જે કુરિયા લીધા છે તેમાં આપણે વચ્ચેથી થોડોક આ રીતે ખાડો પાડી દઈશું. આમ વચ્ચે બધા જ કુરિયાને થોડાક આમ ફેલાવી દઈશું. એમાં વચ્ચે આપણે અડધી ચમચી હળદર નાખીશું અને તેની સાથે જ આપણે પાંચ ચમચી જેટલી હિંગ નાખીશું. તો એક વાસણમાં આપણે બે ચમચા જેટલું તેલ ગરમ કરીશું. આ તેલને આપણે પહેલાં ગરમ થવા દઈશું. ધુમાડા નીકળે એવું આપણે તેલ ગરમ થવા દેવાનું. પછી તેમાં આપણે ચપટી કુરિયા નાખવાના. જો આ રીતે કુરિયા ઉપર આવી જાય તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આ ગરમ તેલને આપણે હળદર અને હિંગ ઉપર નાખી દઈશું અને થોડીક વાર માટે આ મસાલાને આપણે ઢાંકી દઈશું. ખોલી અને આ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. તો આપણે આ મસાલાને પંદર મિનિટ માટે ઢાંકી દીધો હતો અને હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી મીઠું નાખીશું. અથાણામાં આપણે મીઠાનું પ્રમાણ વધારે રાખવાનું, કેમ કે મીઠું છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેનાથી આપણું અથાણું લાંબો સમય સારું રહે છે. અને તેમાં જ આપણે દોઢ લીંબુનો રસ નાખી દઈશું. બધી વસ્તુ સરસ મિક્સ કરી દઈશું.
તો આપણા મરચાં પણ આ રીતે સરસ કોરા થઈ ગયા છે. હજુ આ મરચાંને આપણે ભેગા કરી આ રીતે ધીમા ધીમા હાથે થોડા થોડા પ્રેસ કરી લઈશું, એટલે જો વધારાનું થોડું ઘણું પણ પાણી હશે તો તે આ કપડામાં શોષાઈ જશે. જ્યારે પણ આપણે અથાણું બનાવતા હોય ત્યારે આપણે મરચાંને એકદમ સરસ કોરા કરી લેવાના. થોડું ઘણું પણ પાણી હશે તો આપણા મરચાં જલ્દીથી ખરાબ થઈ જશે. કોરા કરેલા બધા જ મરચાંને આપણે આ મસાલામાં મિક્સ કરી દઈશું. હવે બધા મરચાં છે તેને આપણે જે મસાલો વઘારેલો છે તેની સાથે સરસ મિક્સ કરી દેવાનું. જો તો આ રીતે આપણે એને હાથની મદદથી જ મિક્સ કરવાના, જેથી મસાલો એકદમ સરસ અંદર મરચાંમાં ચોંટી જાય. આવી રીતે આપણે દબાવી અને મરચાંને મિક્સ કરશું એટલે બધો જ જે મસાલો છે એ સરસ મરચાંમાં ચોંટી જાય. અને ગમે તે આપણે અથાણું બનાવતા હોય તેમાં મસાલો આ રીતે થોડો ચડિયાતો રાખવાનો, તો મસાલાનો ટેસ્ટ એકદમ, મરચાંના ટેસ્ટ એકદમ સરસ આવે. તો જો આપણા મરચાંનો રાયતા બનીને રેડી થઈ ગયા છે. આને આપણે બેથી ત્રણ કલાક માટે આના વાસણમાં રાખવાના, પછી આપણે એને જે બરણીમાં ભરવા હોય તેમાં ભરી લેવાના. પણ આપણે જે પણ બરણીમાં ભરવા હોય તેને પણ એકદમ ચોખ્ખા પાણીથી ધોઈ અને તડકામાં સૂકવી અને પછી જ એ બરણીને આપણે મરચાં ભરવા માટે વાપરવાની. આ રીતે જો નાની નાની ટિપ્સ તમે ફોલો કરી અને આ રીતે મરચાંનું અથાણું બનાવશો તો તમારું આ અથાણું છ મહિના સુધી સારું રહેશે. તો જો તમને અમારું આજના રાયતા મરચાંની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.